મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હુલામણું નામ દાદાની સરકાર. દાદાની સરકાર એટલે કહેવાય એના બહુ જ બધા સંદર્ભો છે. દાદા ભગવાનમાં એમની શ્રદ્ધાથી માંડીને એમનું દાદા જેવું વર્તન અને હૂંફ સાથે વાત કરે છે, મૃદુ અને મક્કમ એમની એક છબી જે છે એ લોકોની સામે રાખવામાં આવી, મૂકવામાં આવી, ટેગલાઇન બનાવવામાં આવી અને એના પછી સરકારે કહ્યું કે સેવા સમર્પણના 2 વર્ષ પૂરા થયા છે, સંકલ્પ સેવા અને સમર્પણ સાથે 2 વર્ષ પૂરા કર્યા છે. કોઈપણ સરકારને જોવાના બહુ જ બધા દ્રષ્ટિકોણ હોય. 2 વર્ષ થાય ત્યારે એનું એક સરવૈયું પણ કાઢવામાં આવે. સરવૈયું આજે નથી કાઢવું, હિસાબો અને કિતાબો દર 5 વર્ષે જનતા કરતી હોય છે અને એ જનતા પર જ આપણે છોડી દઈએ કે કેટલામાંથી કોને કેટલા ટકા એમણે સરકારને આપવા છે. સૌથી મહત્વની વાત એ છે કે વિપક્ષ માત્ર ટીકા કરે અને સરકાર માત્ર પ્રશંસા કરે, એ બંનેની વચ્ચેની જે અવસ્થા હોય એ વર્તમાન સરકારની છે. બધું જ ફૂલ ગુલાબી નથી અને બધું જ એટલું એ ખરાબ નથી જેટલું વિપક્ષના નેતાઓ કહી રહ્યા છે. વિપક્ષના નેતાઓ ખૂબ આક્રમકતાથી સરકારને વખોડી રહ્યા છે. નકલીની માયાજાળ, સામે આવેલી સમસ્યાઓ, પરિસ્થિતિ, એ બધાની સામે પ્રશ્ન થઈ રહ્યા છે. પણ એ પ્રશ્નની વચ્ચે જે જે સિદ્ધિઓ પ્રાપ્ત કરી સરકારે એને પણ સરકાર સામે મૂકી રહી છે. એટલે સરકારે જે 2 વર્ષની સિદ્ધિઓની વાત કરી કે આટલા આટલા સંકલ્પ કર્યા અને આટલા આટલી સિદ્ધિઓ સુધી પહોંચ્યા, વિપક્ષે કહ્યું કે આટલું બાકી રહી ગયું છે. એ બંનેની વચ્ચે જો કશુંક કરવામાં આવે, એને એક ઉદ્દેશ્ય સુધી, એક સોલ્યુશન સુધી લઈ જવામાં આવે તો કદાચ ગુજરાત રાજ્ય જે 2047માં સરકારે લક્ષ્ય સાધ્યું છે વિકસિત ભારતનું અને એની અંદર વિકસિત ગુજરાતનું, જે ગુજરાત ભારતના ઘણા બધા પ્રદેશોની સરખામણીએ જોઈશું તો પહેલેથી જ વિકાસમાં, વિચારધારામાં બહુ જ બધી રીતે આગળ છે, દ્રઢ છે, મજબૂત છે. ભારતના બાકી હિસ્સાને આપણે એની સાથે સરખામણીમાં જોઈએ તો આપણી પોતાની પણ ઘણી બધી સમસ્યાઓ છે. પણ મુખ્યમંત્રી આજે આ એમના 2 વર્ષને અલગ અલગ રીતે એની ઉજવણીના ભાગરૂપે અથવા એમના નિયત કાર્યક્રમના ભાગરૂપે યુવાનોને જ્યારે હાથમાં સર્ટિફિકેટ આપી રહ્યા હતા, એમને રોજગાર આપી રહ્યા હતા, નિમણૂક પત્રનું એનાયતનું કામ કાર્યક્રમ ચાલુ હતો, ત્યારે સીએમએ એક ટિપ્પણી કરી એ બહુ જ મહત્વની છે. એમણે કહ્યું કે અત્યારે જો મુખ્યમંત્રીના છોકરાને પણ ઓળખાણથી નોકરી જોઈતી હોય તો એને એ ન મેળવી શકે. એમની ઘણી બધી સ્પીચીસ એવી છે કે જે સીએમ કેવા છે અથવા સીએમનો સ્વભાવ કેવો છે એ સામે રાખ્યું છે. ઘણા બધા લોકો ખૂબ શ્રદ્ધાથી એ વાત પર ભરોસો રાખતા હોય છે કે જે વ્યક્તિ ઈશ્વરમાં માને છે એ વ્યક્તિ એટલું ખોટું નથી કરી શકતો જેટલું આપણે બાકીના એવા લોકો કે જે ખાલી દેખાવ માટે કે દેખાડા માટે ઈશ્વરમાં પોતાની શ્રદ્ધા બતાવે છે, પણ એ શ્રદ્ધા વાસ્તવિકતામાં રાખી નથી શકતા કે દર્શાવી નથી શકતા. સીએમ ભૂપેન્દ્ર પટેલને જાણનારા માણસો કહે છે કે ઈશ્વરમાં શ્રદ્ધા રાખનારો માણસ છે અને એટલા જ માટે એમને ખબર છે એ શું કરી રહ્યા છે. ખુરશી પર બેઠેલો માણસ દરેક વખતે 100% સારું ક્યારેય નથી કરી શકતો. નક્કી એનાથી થાય છે કે તમે જ્યારે કોઈ પણ પ્રયત્ન કરી રહ્યા હતા ત્યારે તમારો ઉદ્દેશ્ય શું હતો.
એ પ્રયત્નમાં તમે સફળ થાઓ કે નિષ્ફળ થાઓ એક આખો અલગ વિષય છે. સીએમ ભૂપેન્દ્ર પટેલને જોવાના ઘણા બધા દ્રષ્ટિકોણ છે, પણ એમાંથી સૌથી મહત્વનો દ્રષ્ટિકોણ એ છે કે કેટલા સફળ કે નિષ્ફળ એ 5 વર્ષ પછી જનતા નક્કી કરી લેવાની છે, નહીં તો એમનો પક્ષ નક્કી કરી લેશે. પણ એમના પ્રયત્નોમાં કે એમના ઉદ્દેશ્યમાં શું એ પ્રામાણિકતા હતી, તો એનો જવાબ એટલે હા છે, કેમ કે એમના પ્રયત્નોમાં વારંવાર એ છલકાયું પણ ખરું કે કશું કરવા માંગે છે. હવે કેટલું થઈ શક્યું કે નહીં એ 5 વર્ષના વોટના એરણે અને બાકી આપણી સામે આવતી ઘટનાઓના એરણે વારંવાર દર્શાવાય છે, સવાલો થતા હોય છે. મુખ્યમંત્રીએ આજના કાર્યક્રમમાં શું કહ્યું યુવાનોને ઉદ્દેશીને, સાંભળીએ એમને.
આજે આપણા માટે આનંદની એટલા માટે વાત છે, અહીંયા બેઠેલા જેટલાને આજે સરકારી સેવામાં લાગવાના છે એ કોઈને ક્યાંય લાગવગ કરવા નહીં જવું પડ્યું હોય. કોઈને જવું પડ્યું છે? જોરથી તો બોલો. એટલે તમારી કાબિલિયતને પૂરેપૂરું કેવી રીતે આગળ વધારી શકાય એના માટેના સરકારના પ્રયત્ન છે. માનનીય વડાપ્રધાનશ્રીએ આ મોટી સિદ્ધિ જો મેળવી હોય તો ટ્રાન્સપરન્સી, કોઈ પણ ભરતી હશે તો એમાં ટ્રાન્સપરન્સી છે, એના માટે થઈને આ વિશ્વાસ વધ્યો છે. આજે ઘણા જૂના હોય તો અમને કહે કે ભાઈ એક નોકરી તો અપાઈ દો ગમે તેમ કરીને, તો અમે એટલું કોન્ફિડન્સથી કહીએ છીએ કે સીએમને પોતાના દીકરાને નોકરીએ રાખવો હોય તોય હવે શક્ય નથી. આ ટ્રાન્સપરન્સી આવી છે. એટલે અમને અમારે જાત ઉપર વિશ્વાસ વધ્યો છે કે અમારે આમાં કોઈની લાગવગ ચલાવવાની થતી નથી. અને થાય છે. તમે જુઓ અત્યારે જે પણ નોકરી તમે જેને પણ પૂછશો એને એમને એમ ગપ્પુ મારી દે વસ્તુ જુદી છે, પણ ક્યાંય કરતાં ક્યાંય કોઈની ભલામણથી કોઈ નોકરી મળતી નથી, નથી ને નથી જ. આ એક મોટી માન્ય નરેન્દ્રભાઈએ જે વ્યવસ્થા ઊભી કરી છે અને એના પરિણામે આજે વિશ્વાસ પણ લોકોનો રોજ બરોજ માન્ય નરેન્દ્રભાઈ ઉપર વધતો ગયો છે.